જય હિન્દ મિત્રો, આપણે સૌ જાણીએ છીએ કે અવારનવાર સમાચારો માધ્યમોની અંદર એટેક આવવાથી ભર યુવાનીમાં કે નાનપણમાં બાળકોનું અકસ્માત તરત જ ડેથ થઈ જાય છે ઓન the spot. તો આવા સંજોગોની અંદર જો આજુબાજુમાં રહેતા કોઈ લોકોને CPR ટ્રેનિંગની માહિતી હોય તો એ વ્યક્તિનો જીવ બચી શકે છે. આ અનુસંધાને વાત્સલ્ય એજ્યુકેશન ચેરિટેબલ ટ્રસ્ટ અને ગોકુલ વિઝિટિંગ હોસ્પિટલ તેમજ ગોકુલ હોસ્પિટલ રાજકોટ દ્વારા એક મુહિમ શરૂ કરવામાં આવી રહી છે, CPR ટ્રેનિંગ. તો આવો જાણીએ આપણા ગોકુલ હોસ્પિટલના ડૉક્ટર કરણ મોઢવાડિયા પાસે, કે જેઓ એમડી સાથે સાથે આઈસીયુ સ્પેશિયાલિસ્ટ છે. કરણ સાહેબ, CPR ટ્રેનિંગ વિશે થોડીક દર્શકોને માહિતી આપો અને જે ગોકુલ વિઝિટિંગ સેન્ટર અને ગોકુલ હોસ્પિટલ રાજકોટ દ્વારા જે મુહિમ શરૂ કરવામાં આવી છે એના વિશે થોડીક માહિતી આપો.
ચોક્કસ પરેશભાઈ. નમસ્કાર મિત્રો, સીતારામ, જય માતાજી અને જય શ્રી કૃષ્ણ બધાને. હું ડૉક્ટર કરણ મોઢવાડિયા, એમડી અને આઈસીયુ સ્પેશિયાલિસ્ટ, ગોકુલ હોસ્પિટલ રાજકોટ. અત્યારે જ્યારે ગમે ત્યારે જુવાનીમાં પણ હાર્ટ એટેક આવે છે અને આનો દુખાવો છે ને આપણને નહીં ખબર હોય, તો જેને જેનો દીકરો ગુમાવ્યો છે, જેને જેનો બાપ ગુમાવ્યો છે, જેને જેનું સગું ગુમાવ્યું છે ને એને ખબર હોય. અને એના માટે જ જો આવી પરિસ્થિતિમાં તમને સીપીઆરનું એક અમૃત જ્ઞાન સમાન જો ખબર હશે ને તો તમારે કોઈ દી અફસોસ નહીં કરવો પડે કે જો CPR મને ખબર હોત ને તો હું મારા પપ્પા કે મારું જે સગું હોય એને થોડુંક બચાવી શકત, કોઈની પણ મદદ કરી શકીએ. તમે કોઈ પણ પબ્લિક પ્લેસે હોય અને તમારી સામે કોઈ બેભાન થઈ જાય તો એને હૃદયની મસાજ કેમ આપવી, ક્યારે આપવી એ જાણવું ખૂબ જરૂરી છે. અને એના માટે જ વાત્સલ્ય ચેરિટેબલ ટ્રસ્ટ અને ગોકુલ હોસ્પિટલ રાજકોટ દ્વારા એક મુહિમ ચાલુ કરવામાં આવી છે, જેના અંતર્ગત અમે અમારો કોન્ટેક્ટ નંબર પણ ડિસ્પ્લે કરીશું અને તેમાં તમારો તમે અમારો સંપર્ક કરી શકો છો અને એ પછી આપણે એક સમયે એક સીપીઆરની ટ્રેનિંગ ગોઠવી શકીએ કે જેના પછી એમાં તમને CPR ક્યારે આપવું, કઈ રીતે આપવું એ બધું શીખવાડવામાં આવશે. અને એ પ્રસંગ આપણે એક પ્રસંગ હશે ને એવી રીતના જ ઉજવશું, કેમ કે સીપીઆરનું જ્ઞાન હોવું ખૂબ જરૂરી છે, બરાબર? તો જે નીચે સ્ક્રીન ઉપર જે તમને જે નંબર દેખાય છે એના પર સંપર્ક કરો અને આપણે તમારા ઘરે, તમારા આંગણે, તમારું કોઈ મોટી સોસાયટીનું ફંક્શન હોય કે તમે કોલેજમાં હોય, સ્કૂલમાં હોય, કોઈ પણ મોટું ગેધરિંગ થતું હોય તો એવી ઇવેન્ટમાં તમે અમને જરૂર આવકારો આપો. અમે ત્યાં આવશું અને તમને ખૂબ સીપીઆરની ટ્રેનિંગ શીખવાડશું. ચલો તો મળીએ આગળના વિડીયોમાં, ત્યાં સુધી બધાને મારા સીતારામ, જય માતાજી અને જય શ્રી કૃષ્ણ બધાને.
મિત્રો, આપણે જોયું સાહેબે સરસ માહિતી આપી CPR ટ્રેનિંગ વિશે. તો ખરેખર વાત્સલ્ય એજ્યુકેશન ચેરિટેબલ ટ્રસ્ટ અને ગોકુલ હોસ્પિટલ રાજકોટ દ્વારા CPR ટ્રેનિંગની એક મુહિમ શરૂ કરવામાં આવેલી છે. આપ અમારો સંપર્ક કરી શકો છો, નંબર નીચે લખેલા છે. અમે આપની સાથે છીએ, હરેક કદમની અંદર અમે આપને મદદરૂપ બનશું. અને આપણે મિત્રો ખરેખર જ્યારે કેમ કે આગ લાગે પછી કૂવો ખોદવા જવો નથી, આપણે પહેલેથી જ તૈયારી કરી લઈએ. જય હિન્દ, વંદે માતરમ.